જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણા તમામ શાસ્ત્રો ગ્રંથોમાં એવું કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે તે ફરી ક્યારેય બીજી માતાના ગર્ભમાં પ્રવેશ કરતો નથી. આથી મનુષ્યએ તમામ કાર્યનો ત્યાગ કરીને પ્રબોધિની એકાદશીના દિવસે ઉપવાસ અવશ્ય રાખવો જોઈએ. આ દેવઊઠી એકાદશી એટલે કે દર વર્ષે કાર્તિકેય માસમાં સુદ પક્ષમાં આવતી દેવઊઠી એકાદશી, જે દિવસે ભગવાન શ્રી હરિ ચોમાસાના 4 મહિનાની યોગ નિદ્રા પછી જાગૃત થાય છે. આ એ જ પવિત્ર દિવસ છે જે દિવસે તુલસી વિવાહ આરંભ થાય છે અને એ જ દિવસે ભીષ્મ પંચકની શરૂઆત પણ થાય છે. આ દિવસથી જ તમામ શુભ કાર્યો જેમ કે લગ્ન, યજ્ઞ, હવન, ગૃહ પ્રવેશ વગેરેનો આરંભ કરવાનો યોગ્ય માનવામાં આવે છે. તો આવો આ દેવઊઠી એકાદશીના પવિત્ર અવસર પર તેની એક સુંદર પૌરાણિક કથા સાંભળીએ. તો કથા સાંભળતા પહેલા જો તમે ચાહો છો કે ભગવાન વિષ્ણુના આશીર્વાદ, માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી ઉપર બન્યા રહે, તમારા સંતાનો ઉપર બન્યા રહે, ઘર પરિવાર ઉપર સુખ સમૃદ્ધિ આવતી રહે, તો આ વિડીયોને એક લાઈક કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અથવા જય તુલસી માતા અવશ્ય લખી લેજો. તો ચાલો આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. સ્કંદ પુરાણમાં દેવઊઠી એકાદશી અંગે એક અત્યંત સુંદર પૌરાણિક કથા મળે છે, જેમાં સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી પોતાના પુત્ર દેવર્ષિ નારદજીને સમગ્ર કાર્તિકી માસનું મહત્વ સમજાવી રહ્યા હતા. ત્યારે નારદ મુનિના મનમાં એક માસમાં આવતી આ પવિત્ર એકાદશીનું મહત્વ જાણવાની જિજ્ઞાસા ઉદ્ભવી. એ જ જિજ્ઞાસાથી નારદ મુનિએ બ્રહ્માજીને પ્રશ્ન કર્યો કે હે પિતાશ્રી, આ કાર્તક માસના શુદ્ધ પક્ષમાં આવતી એકાદશીનું મહત્વ એટલું વિશેષ કેમ? મહેરબાની કરીને તેની વિગતવાર મહિમા મને કહો. તેના જવાબમાં બ્રહ્માજી કહે છે કે હે નારદ, લોક કલ્યાણ માટે તે અત્યંત આવશ્યક પ્રશ્ન પૂછ્યો છે. તેથી હવે હું તને બધા પાપોનો નાશ કરનારી, મોક્ષ આપનારી દેવઉઠી એકાદશીના મહિમા કહેવા જઈ રહ્યો છું. આથી તું તેને ધ્યાનપૂર્વક સાંભળજે. આ એકાદશી એવી છે કે જે દરેકને અત્યંત પુણ્ય ફળ, આનંદ અને મોક્ષ આપે છે. આ એકાદશીનું પાલન કરવાથી મળતું પુણ્ય સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ અથવા રાજસૂય યજ્ઞને મળતા પુણ્ય કરતા પણ ઘણું વધુ છે. નારદ મુનિ ફરી ઉત્સાહથી પૂછ્યું કે હે પિતાશ્રી, જો કોઈ વ્યક્તિ આ દિવસે એક વખત ભોજન કરે અથવા પૂર્ણ ઉપવાસ કરે તો તેમાંથી શું ફળ પ્રાપ્ત થાય છે? કૃપા કરીને જણાવો. બ્રહ્માજી કહે છે કે હે નારદ, જો કોઈ મનુષ્ય એકાદશીના દિવસે માત્ર એક વખત ભોજન કરે તો તેના માત્ર એક જન્મના પાપો નાશ પામે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે રસાહાર એટલે કે માત્ર માધ્યાહન સમયે થોડો ફરાળ કરે તો તેના બે જન્મોના પાપો નષ્ટ થાય છે. પરંતુ જે વ્યક્તિ આ દિવસે પૂર્ણ ઉપવાસનું પાલન કરે છે તેના સાતેય જન્મોના પાપો નાશ પામે છે. હે પુત્ર નારદ, આ એકાદશીનો પ્રભાવ તો ત્રણેય લોકોમાં પણ દુર્લભ છે. આ એકાદશીનું પાલન કરનારને અક્ષય પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. આથી દરેક મનુષ્યને દેવઊઠી એકાદશીનું વ્રત ભક્તિ અને શ્રદ્ધાથી કરવું જોઈએ, કારણ કે આ દિવસે આપણા અનેક જન્મોના પાપોનો નાશ કરીને આપણે ભગવાન શ્રી હરિના શરણમાં પહોંચી શકીએ છીએ. આ એકાદશી એટલે ઉત્થાનનો દિવસ, ભગવાન શ્રી હરિના જાગરણનો દિવસ અને ભક્તોના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિનો આરંભનો દિવસ. આ વ્રત આપણા આ જન્મમાં જ નહીં પરંતુ આપણા આગળના અનેક જન્મો સુધી સાથ આપે છે. તેના પ્રભાવથી જ મેરુ પર્વત જેટલા અનંત પાપો પણ નાશ પામે છે. જે મનુષ્ય આ એકાદશીનું પાલન નિશ્ચિત અને શ્રદ્ધાપૂર્વક કરે છે તેને 6 જન્મના પાપોની મુક્તિ મળે છે. જે મનુષ્ય આ દિવસે ઉપવાસ રાખે છે અને રાત્રે જાગરણ કરીને હરિના નામના જપ કરે, હરિકીર્તન કરે છે, તેના સાથે તેની ભૂત, વર્તમાન અને ભવિષ્યની પેઢીઓ પણ ઉદ્ધાર થાય છે. ભલે તેના પૂર્વજ રોરક નામના નરકમાં યાતના ભોગવી રહ્યા હોય, પણ એકાદશીનું પાલન કરવા સાથે તે તમામ પૂર્વજો પણ નરકની યાતના પરથી મુક્તિ થાય છે. પરંતુ જો કોઈ વ્યક્તિ એકાદશીના દિવસે અન્ન ગ્રહણ કરે છે તો તેના દ્વારા કરાયેલા ભગવાન શ્રી વિષ્ણુની આરાધના અને બધા પુણ્ય કાર્યોનો નાશ થઈ જાય છે અને તેને નરકમાં પતન થાય છે. જે મનુષ્ય આ દિવસે ભોજન કરે છે તે દરેક ગ્રાસમાં પાપોનો ભાગીદાર બને છે. એકાદશીનું પાલન ન કરનાર મહાતપસ્વી લોકો પણ અપલય નામના નરકમાં જાય છે. પરંતુ જો કોઈ ઘોર પાપોથી ભરેલો મનુષ્ય પણ આ એકાદશીનું વ્રત કરે તો તેના બધા પાપોને નાશ કરીને વૈકુંઠ ધામમાં પ્રાપ્ત કરે છે. આથી દરેક મનુષ્યએ આ એકાદશીનું નિષ્ઠા અને શ્રદ્ધાપૂર્વક પાલન કરવું જોઈએ, કારણ કે આ વ્રતના પુણ્ય ફળથી તે પોતાના બધા પાપો નાશ કરીને ભગવાન શ્રી હરિના શરણમાં પહોંચી શકે છે. બ્રહ્માજી આગળ કહે છે કે હે નારદ, જે મનુષ્ય કાર્તિક માસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અને એકાદશી વ્રત નથી કરતો તેના બધા પુણ્ય નષ્ટ થઈ જાય છે, ભલે તે કેટલોય દાન, યજ્ઞ કે ધાર્મિક કાર્ય કરતો હોય. આથી દરેક વ્યક્તિએ આ કાર્તિકી માસની એકાદશીનું પાલન અવશ્ય કરવું જોઈએ. કાર્તિક માસમાં જે મનુષ્ય ભગવાન શ્રી હરિના ગુણો અને લીલાઓનું શ્રવણ કરે છે તેને સહસ્ત્ર ગોદાન જેટલું પુણ્ય ફળ મળે છે. ત્યારબાદ નારદ મુનિ ઉત્સુક થઈને પૂછે છે કે હે પિતાશ્રી, આ એકાદશી કેવી રીતે કરવી જોઈએ, તેની સંપૂર્ણ વિધિ જણાવો. ત્યારે બ્રહ્માજી કહે છે કે હે નારદ, આ દિવસે મનુષ્ય બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું જોઈએ. કાર્તિકેય સ્નાનનું વિશેષ મહત્વ છે. શરીર અને મનને શુદ્ધ કર્યા પછી ભગવાન શ્રી હરિની પૂજા કરવી જોઈએ. તેમના અનેક નામોનો જપ કરવો જોઈએ અને તેમને દિવ્ય લીલાનું કથાનું શ્રવણ કરવું જોઈએ. આ દિવસે સંપૂર્ણ ઉપવાસ રાખવો જોઈએ અને રાત્રિના સમયે જાગરણ કરીને સત્સંગ, કીર્તન અને ભજનમાં સમય વિતાવવો જોઈએ. આ રીતે દિવસ અને રાત્રે બંને સમયે ભક્તિભાવથી વ્રતનું પાલન કર્યા પછી દ્વાદશી તિથિએ પારણ કરવું જોઈએ અને ત્યારબાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. આ દિવસે પોતાના મનને પણ સંપૂર્ણ શુદ્ધ રાખવું જોઈએ. અત્યંત કોઈ પણ પ્રકારનો લોભ, મોહ, ક્રોધ કે કુવિચાર મનમાં ન રાખવો જોઈએ. હાથમાં ચક્ર ધારણ કરનાર પરમ ભગવાન શ્રી હરિના પ્રસન્ન કરવા માટે મનુષ્યને પોતાની તમામ કામનાઓનો ત્યાગ કરીને તમામ કાર્યોમાંથી અલ્પિત થઈ પૂર્ણ સંપૂર્ણ ભાવથી આ એકાદશી વ્રતનું પાલન કરવું જોઈએ. જે મનુષ્ય આ દિવસે વ્રત કરે છે તે જ્ઞાની છે, સાચો યોગી છે, તપસ્વી છે અને ઇન્દ્રિયોને વશમાં રાખનારો માનવામાં આવે છે. તે આ સંસ્થાનો યોગ આનંદ મેળવે છે અને તેને અવશ્ય જ મુક્તિ પ્રાપ્ત થાય છે, જે મહાઋષિ મુનિઓ અને ધ્યાનીઓ માટે પણ અતિ દુર્લભ છે. આ એકાદશી વ્રત ભગવાન જનાર્દનને એટલું પ્રિય છે કે તેઓ તેને કરનારા ભક્તોને પોતાના ધામમાં બોલાવી લે છે. દેવઊઠી એકાદશી ઉપર મનુષ્યએ કપૂર, ફળ અને સુગંધિત પુષ્પોમાંથી ખાસ કરીને કંદર્પ પુષ્પથી ભગવાન શ્રી હરિની પૂજા કરવી જોઈએ. આ રીતે ભગવાનની પૂજા કરનારને ક્યારેય યમલોકના દર્શન કરવાની જરૂર પડતી નથી. આ મહત્વના દિવસે મનુષ્યએ બધા કાર્યોને એક બાજુ રાખીને માત્ર ભગવાન શ્રી હરિની ભક્તિ, ભજન, તેમના નામના જપ અને કીર્તનમાં વધુમાં વધુ સમય વિતાવવો જોઈએ. આ દિવસે ભગવાનને વિવિધ પ્રકારના ફળ અર્પણ કરી શકાય. તેમને શંખના જળથી સ્નાન કરાવવું જોઈએ અથવા પંચામૃત અને તુલસીના પાત્રોથી અભિષેક કરવો જોઈએ. આ રીતે કરવાથી ભગવાન શ્રી હરિ અત્યંત પ્રસન્ન થાય છે. આ દિવસે તુલસી દેવીની પણ વધુમાં વધુ પૂજા, આરાધના અને સેવા કરવી જોઈએ. તેમના સમક્ષ બેસીને ભગવાન શ્રી હરિના નામનો જપ કરવો જોઈએ. જપમાં તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી શકો છો, જેમ કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રામા રામા હરે હરે. આ મંત્રનો જપ વધુમાં વધુ કરવો જોઈએ. આ મહામંત્રને એવું શક્તિશાળી છે કે તેને મનુષ્યને આ ભૌતિક જગતના બધા દુઃખોથી મુક્તિ કરીને આધ્યાત્મિક લોકોને પ્રાપ્ત કરાવે છે. આથી આ એકાદશીના દિવસે ઓછામાં ઓછું 8 માળા, 16 માળા, 25 માળા અથવા 32 માળાનો જપ કરવો જોઈએ. આ દિવસે તુલસી દેવીને જળ અર્પણ કરીને તેમની પૂજા કરવી જોઈએ. તેમના સમક્ષ દીવો પ્રગટાવવો જોઈએ. ભગવાન શ્રી હરિ અને તુલસી દેવીની પૂજા આરાધના કરવાથી મનુષ્યને બધી પવિત્ર નદીઓના સ્નાન કરવાના સમાન પુણ્યફળ પ્રાપ્ત થાય છે. હે નારદ, આ રીતે પુણ્ય ભક્તિભાવથી આ એકાદશીનું પાલન કરીને ઉપવાસ રાખીને ભગવાન શ્રી હરિની પૂજા આરાધના કરીને તેમના પવિત્ર નામના મહામંત્રનો જાપ કરીને અને દ્વાદશીના દિવસે પ્રાપ્ત બ્રહ્મ મુહૂર્તે ઉઠીને ભગવાન શ્રી હરિની ફરી સેવા પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન અને દાન આપીને પછી પોતાના પારણ કરવું જોઈએ. આ રીતે વિધિવત એકાદશીનું પાલન કરવાથી મનુષ્યના અનેક જન્મોના પાપો નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ રીતે વિધિપૂર્વક એકાદશી વ્રત કરીને દ્વાદશીના દિવસે પારણ કરે છે તેને ભગવાન શ્રી હરિની કૃપા નિશ્ચિત પ્રાપ્ત થાય છે અને તેના અંતિમ સમયમાં ભગવાન શ્રી હરિના પાપદોષ તેમને સ્વયં ભગવાનના ધામમાં લઈ જાય છે. આ રીતે બ્રહ્માજીના મુખેથી એકાદશીની સમગ્ર કથા અને મહિમા સાંભળીને નારદ મુનિએ પોતાની ધન્ય માન્યા અને આ વ્રતનો સંકલ્પ લઈને પોતાની આગળની યાત્રા માટે નીકળી પડ્યા. ત્યારબાદ નારદ મુનિએ આ એકાદશીનું જ્ઞાન સંપૂર્ણ પૃથ્વી પર પ્રસિદ્ધ કર્યું. આ દેવઊઠી એકાદશીની કથા વિશે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય આ કથાનું માત્ર શ્રવણ પણ કરે છે તેના તમામ પાપો નષ્ટ થઈ જાય છે અને તે પોતાના આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરે છે. આથી આ એકાદશીના દિવસે પોતાની ભાવના શ્રી હરિના શરણોમાં સમર્પિત કરીને જેટલું શક્ય હોય એટલું વધુમાં વધુ ભગવાનની સેવા, પૂજા, નામ જપ, આરાધના અને કથાનું શ્રવણ અવશ્ય કરવું જોઈએ. જે વ્યક્તિ શારીરિક રીતે અસમર્થ હોય તેમણે પણ આ એકાદશીના દિવસે ઓછામાં ઓછું આ કથાનું શ્રવણ અવશ્ય કરવું જોઈએ. તુલસી દેવીની સમક્ષ બેસીને હરિકૃષ્ણ મહામંત્રનો વધુમાં વધુ જપ કરવો જોઈએ. જે ફળ અશ્વમેઘ યજ્ઞ જેવા મહાયજ્ઞો દ્વારા પ્રાપ્ત થઈ શકે છે એ જ પુણ્ય ફળ આ પાવન એકાદશીના દિવસે આ કથા સાંભળવાથી, ઉપવાસ કરવાથી અને રાત્રે જાગરણ કરવાથી સહજ રીતે પ્રાપ્ત થઈ શકે છે. પ્રત્યેક મનુષ્યએ બધા પ્રકારના કાર્યોનો ત્યાગ કરીને આ ઉત્થાપન એકાદશીના દિવસે ઉપવાસનું પાલન કરવું જોઈએ.
આ દિવસે પોતાની વધુમાં વધુ ભગવાન શ્રી કૃષ્ણના શરણોમાં સમર્પિત કરવું જોઈએ. તેમની કથા સાંભળવી, તેમના ઉપદેશોનું પાલન કરવું, આપણા આધ્યાત્મિક ગ્રંથોનું અધ્યયન કરવું અને હરે કૃષ્ણ મહામંત્રનો વધુમાં વધુ માળા ઉપર જપ કરીને પ્રભુની સેવામાં લીન રહેવું એ જ તેનો ઉદ્દેશ છે. આ દિવસે આપણે ચેતનાને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન રાખવી જોઈએ. આપણા શાસ્ત્રમાં 15 દિવસ એકવાર યથાર્થ દરેક એકાદશીના દિવસે ઉપવાસ કરવાની સલાહ આપે છે. તો આ રીતે આપણે જો શક્ય છે કે એકાદશીનું માત્ર આધ્યાત્મિક નહીં પરંતુ શારીરિક રૂપે પણ અત્યંત મહત્વ દેવઊઠી એકાદશી વર્ષમાં આવતી અત્યંત મહત્વપૂર્ણ એકાદશી. તેથી આ દિવસે આપણે એવા કાર્યોથી દૂર રહેવું જોઈએ જે આપણા ભક્તિ માટે પ્રતિકૂળ માનવામાં આવે છે, જેમ કે ક્રોધ કરવો, અસત્ય બોલવું, કોઈની નિંદા કરવી, વ્યર્થ વાતોમાં સમય વેડફવો, દિવસ દરમિયાન સૂઈ જવું, મોબાઈલ, ટીવી, સોશિયલ મીડિયામાં સમય બગાડવો અને જે કાર્ય અત્યંત જરૂરી નથી એવા કાર્યો પણ કરવાનું ચાલુ રાખવું. આ બધી વસ્તુઓના આ પાવન એકાદશી પ્રસંગે ત્યાગ કરવો જોઈએ. આ દિવસે ન તો કોઈની સાથે વાદ વિવાદ કરવો જોઈએ અને ન તો કોઈ પર અનાવશ્યક ક્રોધ કે ચર્ચામાં જોડાવવું જોઈએ. પ્રયત્ન કરવો જોઈએ કે આ દિવસે વધુમાં વધુ ભગવાન શ્રી કૃષ્ણના ભજન કીર્તન સાંભળીએ, તેમની કથાનું શ્રવણ કરીએ, તેમના ઉપદેશોનું પઠન કરીએ, ભગવદ્ ગીતા, શ્રીમદ ભગવદ્ ગીતા જેવા ગ્રંથોનું અધ્યયન કરીએ અને કેવી રીતે આપણે ભગવાન અને તેમના ભક્તોની સેવા કરી શકીએ તે વિષય પર વિચાર કરીએ અને ભગવાનની દિવ્ય લીલાનું સ્મરણ કરતા રહીએ. આ રીતે આપણે દેવઊઠી એકાદશી વ્રતનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, આ હતી દેવઊઠી એકાદશી યથાર્થ પ્રબોધિની એકાદશીની સંપૂર્ણ પુરાણિક કથા અને તેમનું મહત્વ વર્ણન જે આપણે આજે બ્રહ્માજી પાસેથી સાંભળ્યું છે. તો આશા કરીએ છીએ કે તમને આ કથા સારી લાગી હશે. જો એવું હોય તો આ વિડીયોને એક લાઈક કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અથવા જય તુલસી માતા અવશ્ય લખી લેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.